જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે જામફળની ચટણી બનાવીશું. તો જામફળની ચટણી બનાવવા માટે આપણે આ મીડિયમ સાઇઝના ચાર જામફળ લીધેલા છે અને આ કોથમીર લીધી છે, કોથમીરને ધોઈ લીધી છે અને ત્રણ મોટા લીલા મરચાં લીધેલા છે, તીખા લીલા મરચાં લીધા છે. એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે અને એક લીંબુ લીધેલું છે. તો હવે આપણે ચટણી બનાવીશું. તો હવે આપણે આ જામફળનો ઉપરનો ભાગ કાઢી લઈશું અને આવી રીતે નીચેનો ભાગ પણ કાઢી લઈશું અને આવી રીતે કાપી લઈશું. આવી રીતે કાપી લઈશું અને આવી રીતના જે વચ્ચેમાં બીનો ભાગ હોય વચ્ચેની સાઈડ તે કાઢી લઈશું. આપણે બીનો ભાગ નથી લેવાનો, આપણે બીવાળો ભાગ કાઢી લઈશું. આસાનીથી નીકળી જાય છે, જોઈ શકો છો તમે. આવી રીતે જે બી હોય અંદર તે કાઢી લેવાના છે. આને પણ આપણે એવી રીતના કાપી લઈશું. જો તમે ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો નવી રેસીપીના વીડિયો જોવા માટે. તો આવી રીતે આપણે બધા જામફળની બીનો ભાગ કાઢી લઈશું. આવી રીતે બીનો ભાગ કાઢી લેવાનો છે. તો જોઈ શકો છો, આપણે બધા જામફળમાંથી બીનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે આના નાના નાના ટુકડા કરી લઈશું. આવી રીતે આવી રીતે ટુકડા કરી લઈશું. બધા જામફળના ટુકડા કરી લેવાના છે. અત્યારે સિઝનમાં જામફળ સારા પ્રમાણમાં મળતા હોય છે, તો આવી રીતે જામફળની ચટણી બનાવી શકાય છે. તો આવી રીતે આપણે બધા જામફળના ટુકડા કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા જામફળના આવા ટુકડા કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લઈ લઈશું અને મિક્સર જારમાં આ જામફળના ટુકડા લઈ લઈશું. જામફળના ટુકડા બધા લઈ લઈશું આપણે. હવે આપણે આ મરચાંને આવી રીતના કાપીને લઈ લઈશું. આદુ લીધેલો છે, આદુને પણ આવી રીતના ટુકડા કરી લઈશું. કોથમીરને પણ આપણે થોડી કાપી લઈશું. આવી રીતે થોડી કાપીને લઈ લઈશું.
હવે આપણે મસાલા કરી લઈશું. તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, સંચળ પાવડર લઈશું અડધી ચમચી જેટલો, ધાણા જીરું પાવડર લઈશું અને આ શેકેલા જીરાનો પાવડર લઈશું, લીંબુ નીચોવી દઈશું. હવે આપણે થોડું પાણી એડ કરીશું, બેથી ત્રણ ચમચી જેટલું પાણી લઈશું અને આ બધું બરાબર પીસી લઈશું. તો જોઈ લઈએ આપણે, જોઈ શકો છો સરસ એવી આપણી ચટણી પીસાઈ ગઈ છે, એકદમ સરસ પીસી લીધી છે આપણે. જોઈ શકો છો આપણે આવી ચટણી પીસવાની છે. તમારે પતલી જોતી હોય તો વધારે પાણી લેવાનું, પણ આપણે આવી મીડિયમ ઠીક રાખી છે. તો હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો જોઈ શકો છો આપણે બધી ચટણીને બાઉલમાં લઈ લીધી છે. તો તૈયાર છે આપણી જામફળની ચટણી. તમે જોઈ શકો છો કેટલી સરસ ચટણી બની છે. તો અત્યારે જામફળની સિઝન ચાલી રહી છે, તો સિઝનમાં તમે આવી રીતે જામફળની ચટણી બનાવી શકો છો. એકવાર ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો. કોમેન્ટ કરીને કહેજો કે જામફળની ચટણી કેવી બની છે.